જગતના બધા દુનિયાદારી પદાર્થોની અંદર તમને સુખ કદાચ જણાતું હશે, પણ એ કોઈ સુખ દુઃખ વિનાનું નહીં હોય. અંતે એ દુઃખનું કારણ બનશે. એ જ પદાર્થની મધ્યે રહ્યા પછી પણ પરમ સુખ જો તમારે પ્રાપ્ત કરવું હોય તો પદાર્થની મધ્યે રહ્યા પછી પણ પરમાત્માની સાથેનો સંબંધ તમારે દ્રઢ કરવો પડે અને એના માટે પરમાત્માની ભક્તિ ભજન કરવું જ પડે. જ્યાં તમારી નિષ્ઠા હોય, ભગવાન સ્વામિનારાયણ સાથે, ભગવાન કૃષ્ણ સાથે, ભગવાન રાઘવ સાથે જ્યાં તમારી નિષ્ઠા હોય, પણ ભગવાનના ભક્તોનું એ જો તમે ભજન કરશો તો મહા ઊંચાઈને તમે સર કરી શકશો, વિષય થકી વિરક્ત બની શકશો. મન તો માયાનું સર્જન છે, એટલે માયા બાજુ ખેંચી જશે, પણ જીવને ગમતું નથી. જેમ તમે સત્સંગ કરશો, સંત સમાગમ કરશો, તેમ તેમ તમારો જીવ બળ્યો થશે. જીવ બળ્યો થશે પછી મનનું કયું નહીં માને, મનને તમે કહો એમ કરવું પડશે.